banaskantha જિલ્લામાં દૂધ મંડળીમાં પાણીવાળું દૂધ ભરાવી અને દૂધ મંડળીના મંત્રી સહિત બે કર્મચારીઓ અને દૂધ ગ્રાહકો દ્વારા કૌભાંડ કરવામાં આવતા બનાસ ડેરી દ્વારા દૂધ મંડળીને 20 લાખ રૂપિયાનો દંડ ફટકારવાની ઘટના સામે આવી છે. પાલનપુર તાલુકાના સેમોદ્રા ખાતે આવેલી દૂધ મંડળીમાં ડેરી મંત્રી અને ટેસ્ટર તેમજ દૂધ ગ્રાહકોની મિલીભગતથી મંડળીમાં પાણીવાળું દૂધ ભરાવવામાં આવતું હતું. જે બાબતે બનાસ ડેરીને ધ્યાને આવતા બનાસ ડેરીની ટીમ દ્વારા તપાસ કરતા સમગ્ર કૌભાંડ સામે આવ્યું હતું. બનાસ ડેરી દ્વારા દૂધ મંડળીને 20 લાખ રૂપિયાનો દંડ ફટકારતા દૂધ મંડળીના ચેરમેન દ્વારા પાલનપુર તાલુકા પોલીસ મથકે 4 ગ્રાહક, ડેરીના મંત્રી અને 2 કર્મચારીઓ સામે ફરિયાદ નોંધાવી છે. સમગ્ર મામલાને લઈને ડેરીના મંત્રી રામજીભાઈ પટેલે જણાવ્યું હતું કે ગેરરીતિનો જે મામલો સામે આવ્યો છે એ મામલે બનાસ ડેરી ટીમે તપાસ કરી છે અને બનાસ ડેરી દ્વારા 20 લાખનો દંડ ફટકારવામાં આવ્યો છે. જે દોષિત કર્મચારીઓ તેમને છૂટા કરાયા છે અને દંડ પણ ભર્યો છે, પરંતુ એક વ્યક્તિએ દંડ ન ભરતા ડેરીની કમિટીએ ચેરમેન સાથે રહીને અમે ફરિયાદ આપી છે.
સેમોદ્રા દૂધ ઉત્પાદક સહકારી મંડળી, તેમાં 5 માસ અગાઉ મંડળીમાં દૂધની ભેળસેળ અને ફેટોનું ભેળ ઊંચા લેવાનું ષડયંત્ર ટેસ્ટર અને ગ્રાહક આ લોકોએ મિલીભગત કરીને એકબીજાના મેળાપડાથી આ લોકોએ કૌભાંડ કરેલ, દૂધમાં ભેળસેળ, પાણીનો ભેળસેળ કરી અને આ બનાસ ડેરીમાંની ટીમ આવી અને ટીમે જાતે તો તપાસ કરી અને ફેર બીજા દિવસે પણ બે વખત આવી બનાસ ડેરીની ટીમ અને તેનો નક્કી કર્યું કે ભાઈ, આ લોકો પશુ ઓછા છે અને દૂધ વધારે છે, એ પ્રમાણે ફેટ અને દૂધનું સેમ્પલ જુદું રાખી ક્રીમ લાવતા અને ક્રીમ લાવીને ફેટ લેતા અને દૂધમાં પાણીનો ભેળસેળ કરતા. એના પાછળ બધે ડેરીએ તપાસ કરતો કે આ ગુનેગાર હોવાથી બનાસ ડેરીએ 20 લાખ રૂપિયા દંડ કરે. એ મંડળી મારફત અમે ચર્ચા વિચારણાના અંતે કરતો આ લોકો પાસે વસૂલાત કરવાની વાત કરી, પરંતુ ના ઇનકાર કરતો અમે પોલીસ કેસ તાલુકામાં નોંધાવેલ છે.
કેટલા લોકો સામે ફરિયાદ કરી છે?
7 લોકો સામે.
શું નામ છે તમારું?
મારું નામ ધનરાજભાઈ પરથીભાઈ પટેલ.
જે મામલે તપાસ ચાલુ છે. આ અંગે પાલનપુર તાલુકા પીઆઈ MR બારોટે ટેલિફોનિક વાતચીતમાં જણાવ્યું હતું કે પાલનપુર તાલુકાના સેમોદ્રા ગામની દૂધ મંડળીના ચેરમેન ધનરાજભાઈ પાલનપુર તાલુકા પોલીસ મથકે આવી ફરિયાદ નોંધાવી ગયા છે. જે આજથી 6 માસ અગાઉ દૂધ મંડળીની અંદર ગામના વિક્રમભાઈ, અબ્દુલભાઈ, મેસુરાબેન વગેરે દૂધ પાણીવાળો મિક્સ કરી આપેલો, જેમાં ટેસ્ટર આરોપી શૈલેષભાઈ ભીખાભાઈ તેમજ મંત્રીએ મંજૂર કરેલો અને ટેસ્ટિંગ કરી તેને એપ્રુવલ કર્યું હતું, જેના કારણે છેલ્લા 6 મહિનાથી આ પ્રકારનું દૂધ બનાસ ડેરીમાં મોકલવામાં આવતું હતું.
બનાસ ડેરીની ઓડિટ ટીમની તપાસ દરમિયાન જેમને સરપ્રાઇઝ ચેકિંગ કર્યું હતું, જે દરમિયાન આ લોકોના મેળાપીપણાના કારણે ઓછા ફેટનું દૂધ વધુ ફેટમાં ભાવ લઈ આપવામાં આવતું હતું, તેનું 20 લાખ રૂપિયાનું નુકસાન બનાસ ડેરીને થયેલું હોય, જે બાબતે સેમોદ્રા ગામના ધનરાજભાઈ હાલ સેમોદ્રા મંડળીના ચેરમેનને ફરિયાદ એમના વિરુદ્ધમાં આપી છે, જેની આગળની તપાસ પાલનપુર પોલીસ કરી રહી છે.